ગુડ મોર્નિંગ સીતારામ. જો સવારના સાડા છ વાગ્યા છે, નૈત્રીન પપ્પા જાગી ગયા છે ને હું તો પાંચ વાગ્યાની, આમ તો ત્રણ વાગ્યાની જાગી ગઈ છું. વહેલી સવારમાં તો એટલું મસ્ત વાતાવરણ હોય કા, મજા જ આવે.
હમ
પણ મારા નસીબમાં તો ક્યારેક જ હોય, કારણ કે હું નવ વાગે ઉઠું.
હમ
એટલે આજે આ બધું જોવાની મજા આવે છે મને, આમ કંઈક અલગ ફીલ થાય છે. આ દોઢી ખાઉં છું, આ તો જ્યાં અડી ગયું ને,
ધ્યાન રાખજે,
આ ગરમ અડી ગયું ને તો પથારી ભરી જવાની છે.
ધ્યાન રાખજે.
સાડા દસ વાગ્યા છે.
પોણા અગિયાર થઈ ગયા.
હા, અને જઈએ છીએ પેલા વીરપુર જાશું, પ્રસાદી લેશું ને પછી ત્યાંથી સીધા રાજકોટ અને ત્યાંથી સીધા જનોઈમાં જવાનું છે ત્યાં. તો હાલો બધે થઈ જાઓ તૈયાર. અમારા નૈત્રીબેન, અમારા નૈત્રીબેન જો તૈયાર થઈ ગયા, સરસ મજાના લાઈટ વાળા શૂઝ પહેરે છે.
પહેરાઈ ગયા ને દીકરા?
એક ચારમી એક રોટલી ખાધી, મેં બે રોટલી ખાધી અને બુંદી ને દાળ ભાત ને બહુ મસ્ત શાક ને, હા,
સારું, ચાલો મારા બદલાની તમે બધાય પ્રસાદ લઈ લીધી અને અને અત્યારે ઓન વે છીએ, જઈ રહ્યા છીએ રાજકોટ.
છાલ વાળું શાક.
વીરપુરા બધા ઉતરા, પ્રસાદ લીધી, દર્શન કર્યા. બાકી
તમે કદાચ બત્રીસ જાતના પકવાન ખાધા હોય ને તો તમને અસર ન થાય. અમે ગમે એવું ખાઈએ.
ના ના, એમાં એવું છે, મારે હવે કંટ્રોલ કરવો જરૂરી છે.
હા.
બાકી એને મને પાછા ચક્કર ને ચાલુ થઈ જાય, ચીકુ તો ચાલુ થઈ ગઈ છે.
હા, રાજકોટ.
હા, તો ચણિયા ચોળી પહેરવાની છે,
હા, વાહ. તમે શું લીધું?
સીએનજી છે, ભરાઈ લે.
છે મેં સાડી.
સાડી. અને મને તો એક ગ્લાસમાં થાય નહીં, કારણ કે હું સવારની એમને ભૂખી હોય, પાણી પીધું ન હોય, સવારના નિર્જળા હોય.
આવે બીજો.
દોઢ વાગી ગયો છે અને અમે રાજકોટ પહોંચી ગયા છીએ.
હા
મોટી મોટી બિલ્ડિંગ જો, શું છે એ?
હા, બહુ મોટી ભાઈ.
ઓહો, આવડી મોટી બિલ્ડિંગ. આપણે જવું છે એમાં? નહીં, એમાં જાવું આપણે તો. હા, કોઈ ત્યાં જો અત્યારે ધોમ તડકો માથે લઈને કોઈને બોલાવ્યા જેવા નથી, એવો તડકો લાગ્યો છે બધાને. હું જ જાજો. અરે વાહ, જોઈએ અમાર નૈત્રીબેન ને જોતું તું ઈ ચડી ગયું.
આપણા શરીરમાં તકલીફ હોય ને.
ક્યાંથી ભરવાનું પાણી?
આપણે સારું.
મળતું હશે ને વેચાણ? ચાર્જિંગ, રિચાર્જ નહીં ને?
આ ફિલ્ટર છે જો, ચાર્જિંગ ચાર્જિંગ ફિલ્ટર જો.
હા, મેં કીધું
તમે તમે વયા જાઓ. હાલો હાલો, આપણે વયા છીએ. હાલો હાલો
જલ્દી કરો ભાઈ, હવે બહુ મોડું થઈ ગયું, ખરેખર મોડું થઈ ગયું.
હાલો હાલ હાલ હાલ, જો બધા તૈયાર થઈ ગયા. હા, મોટું નથી થવું.
આવડે ને દીકરા?
પછી મેકઅપ કરી દે છે.
મેકઅપ એ કરવો છે? હે?
હા, પેલા ચાંદલો કરી દે.
હા દીકરા, બધુંય કર દો હો. હિરોઈન થઈ ગઈ છે તો કેવી મસ્ત લાગે દીકરા. સાડા ચાર વાગ્યા છે અને અમે બધા રેડી થઈ ગયા છીએ અને અમારી સવારી નીકળી ગઈ છે પાર્ટી પ્લોટે જવા, જ્યાં જનોઈની વિધિ છે ત્યાં અમે લોકો જઈએ છીએ. તો રેજો કન્ટિન્યુ, તમને પણ જનોઈની બધી વિધિ બતાવશું.
હજી આજ રવિવાર છે, ટ્રાફિક નથી બીજું કાંઈ.
હા, આજે રવિવાર છે એટલે ટ્રાફિક ઓછો છે રાજકોટમાં. આ રામનવમીની તૈયારી થઈ ગઈ શું બધી જયું ઠેક ઠેકાણે છે તો ખરા.
આ બાજુ ચોટી ગયા નહીં,
અહીંયા છે જો. મારી માળા તૂટી ગઈ છે. સરસ મજાની માળા હતી, અહીંયા આવીને તૂટી. હવે આ મોતીડા બધા મારે ભેગા કરવા. મોતી છે ને મારા ફેવરેટ છે. પડી ગયું, મારી માળા તૂટી ગઈ.
તૂટી ગઈ.
જો પહોંચી ગયા છીએ ને માંડવાની વિધિ ચાલુ થઈ ગઈ છે. આ છે અમારે વરમાં છે, આપણે વળવાની માં.
વડવાની માં.
મમ્મી અહીંયા બે આવશે. ભલે આવી.
હલે એવી છે તો તો પડી જાય દીકરા, તો તો ન બેસે. એ માં તૂટી નાખ્યું. માં રાખી દે ઉપર, રાખી દે. આ જો બળવો બધે ભિક્ષા માગે છે. મામેરાની તૈયારી થઈ ગઈ છે. બળવો ધોળવા જાય છે હવે. બળવો ધોડીને સીધો મામાને ખંભે, મામાને ખંભે ગયો છે.
જો આગળ ગયો.
ઓલા.
તો અત્યારે અમે જનોઈમાં હતા અને જનોઈની વિધિ તો પૂરી થઈ ગઈ છે અને રાસ ગરબાનો પ્રોગ્રામ ચાલુ હતો, પણ નૈત્રીબેને અમારે આઈસ્ક્રીમનું વેન કર્યું છે અત્યારે. તો અમે જનોઈમાંથી કોકનું બાઇક માંગી, બીજાનું મહેમાનો આવ્યા હોય એનું બાઇક માંગી, તો બેને ત્યાંથી વેન કર્યું છે કે મારે આઈસ્ક્રીમ જ ખાવી છે. ધમ પછાડા કર્યા અને રાસ ગરબા ચાલુ હતા એ મૂકી અને અમારે બેનને લઈને આઈસ્ક્રીમ ખવડાવવા આવવું પડ્યું. ત્યાં હમણાં જમવાની તૈયારી છે, જમવાનું થઈ ગયું છે, પણ એ નહોતું ખાવું, એને આઈસ્ક્રીમ જ ખાવી.